નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું NIMESH PATEL. આજે આપણે ધોરણ 7માં પ્રકરણ નંબર 7 રાશિઓની તુલના એમાં સ્વાધ્યાય 7.1ની ચર્ચા કરીશું. ચલો, સ્વાધ્યાય 7.1 એમાં જોઈશું આપેલ અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. દાખલા નંબર 1. અહીં કેટલાક અપૂર્ણાંક આપેલા છે. અપૂર્ણાંક એટલે પી અને ક્યુ સ્વરૂપે, એટલે અંશ અને છેદ સ્વરૂપે લખી શકાય તો એને અપૂર્ણાંક કહેવાય છે, જેને ટકામાં ફેરવવાના છે. તો એક વસ્તુ યાદ રાખવાની કે જ્યારે કોઈ સંખ્યાને ટકામાં ફેરવવી હોય ત્યારે એને 100 વડે ગુણવી અને ટકા દૂર કરવા હોય તો 100 વડે ભાગવી. એટલે ટકામાં રૂપાંતર કરવા માટે સંખ્યાને 6 વડે ગુણાકારમાં કરવામાં આવશે અને જો સંખ્યામાંથી ટકા દૂર કરવા હોય તો એ સંખ્યાનો 100 વડે ભાગાકાર કરવામાં આવશે. હવે આ સંખ્યાને ટકામાં ફેરવવાની છે 1/8. તો ટકામાં ફેરવવા શું કરશું? તો આપેલ સંખ્યાને 100 વડે ગુણાકાર કરીશું. તો 1/8 ગુણ્યા 100. ચલો, હવે તો શું કરીશું? ભાગ પાડીશું. અહીં આગળ 100ના ભાગ પાડીશું તો આવશે 50 દુ 100 અને નીચે 8ના પાડીશું તો 4 દુ 8, 2 2 થશે કેન્સલ. ફરી 50ના ભાગ પાડીશું તો 25 દુ 50, 2 4ના ભાગ પાડીશું 2 દુ 4, આ 2 2 કેન્સલ, એટલે શું આવશે? ઉપર હશે 25 અને નીચે આવશે 2. હવે 25 ભાગ્યા 2 એટલે જવાબ આવશે 12.5%. આમાં પાછળ એટલે કે 12.5% પાછળ ટકા લખવા ફરજિયાત છે. કેમ? તો રકમમાં લખેલું છે અપૂર્ણાંકને ટકામાં ફેરવો, એટલે પાછળ ટકા દર્શાવવા જરૂરી છે. 25 ભાગ્યા 2 કરીશું તો કેટલો જવાબ આવશે? 12.5%. ચલો આગળ દાખલા નંબર બી, 5/4 એને ટકામાં ફેરવો. 5/4 ગુણ્યા 100. તો અહીં આગળ છેદ ઉડશે એટલે 25 ચોક 100. અહીં આગળ 25 ચોક 100. હવે 25 પંચું એટલે આવશે 125. 125 પાછળ આવશે ટકા. તો શું જવાબ આવશે? 125%. ચલો એ રીતના દાખલા નંબર સી, 3/40 ગુણ્યા 100, ટકામાં ફેરવવા 100 એ ગુણાકાર. ચલો 0 0 કેન્સલ. અહીં આગળ 10ના અડધા થશે 5, એટલે 5 દુ 10. જ્યારે અહીં આગળ 2 દુ 4, 2 2 થશે કેન્સલ. ચલો હવે તો 5 તરી 15, ઉપર ઉપરનો ગુણાકાર અને નીચે આવશે 2. આ 5 તરી 15 અને નીચે આવશે 2. હવે 15 ભાગ્યા 2 કરીશું એટલે 15ના અડધા એટલે 14ના અડધા 7 અને ઉપર એક આખો એનો અડધો એટલે 7.5, 7.5%. 15 ભાગ્યા 2 કરીશું એટલે જવાબ આવશે 7.5%. ચલો આગળ 2/7 ગુણ્યા 100. અહીં આગળ છેદ ઉડશે નહીં એટલે શું કરીશું? તો ઉપર ઉપરનો ગુણાકાર એટલે 100 દુ 200, ભાગ્યા 7, 200 ભાગ્યા 7 કરીશું. તો ચલો 200 ભાગ્યા 7, 7 દુ 14, 6 વધશે, ઉપરથી 0, 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28, 7 પંચું 35, 7 છક 42, 70 70 49, 7 અઠ્ઠું 56, 7 અઠ્ઠું 56, 4 વધશે, ઉપર પોઈન્ટ આવશે, અહીં આગળ આવશે 0. ચલો પછી 7 ચોક 28, 7 પંચું 35, 7 છક 42, 7 પંચું 35, કેટલા વધશે? તો 5 વધશે. ચલો 40માંથી 35 જોઈએ એટલે 5, ફરી આવશે 0. પછી 70 70 49, 1 વધશે. તો આનો જવાબ લખવો હોય તો કઈ રીતના લખાય? તો 28.57%. આ એક રીતે જવાબ લખાય. હવે જો અપૂર્ણાંકમાં ફેરવવું હોય એટલે મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવવું હોય તો નીચે આવશે 7, આ 7 એટલે આવશે 7. 7ને કેટલાય ગુણીશું? તો 7ને ગુણીશું અહીંયા આગળ 28, તો અહીંયા આગળ આવશે 28. હવે 7 ગુણ્યા 28 કરીશું એટલે કેટલો જવાબ આવશે? તો 4 શેષ વધશે. 7 ગુણ્યા 28 કરીશું એટલે 7 4 શેષ વધશે, એ શેષ આવશે અહીંયા આગળ ઉપર. ચલો કઈ રીતના કર્યું આ? 28 ગુણ્યા 7 કરો, 28 ગુણ્યા 7, 7 અઠ્ઠું 56, 5, 7 દુ 14, 15 17 18 19 એટલે 196, 196 ઉપર 4 વધી, કારણ કે ઉપર 200 એટલે 96 ઉપર 97, 98, 99, 100, જે 4 શેષ વધે એ 4 આવશે ઉપર, એટલે 28.4/7 જવાબ આવશે અથવા 28.57% જવાબ આવશે. આ બંને જવાબ લખી શકાય. ચલો હવે જોઈએ દાખલા નંબર 2. આપેલા દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવો. અહીં આગળ દશાંશ અપૂર્ણાંક આપેલા છે ને ટકામાં ફેરવવાના. કોઈ સંખ્યા ટકામાં ફેરવવી હોય તો 100 વડે ગુણાકાર કરવો, ટકા દૂર કરવા હોય તો 100 વડે ભાગાકાર કરવો. ટકામાં ફેરવો એટલે આવશે ગુણાકાર. તો 0.65 ગુણ્યા 100. હવે જો પાછળ કોઈ સંખ્યાનો 100, 1000, 10,000 વડે ગુણાકાર હોય તો શું કરવાનું કે બે જીરો હોય તો આ જે પોઈન્ટ હોય ને બે સ્ટેપ આ બાજુ લાવવાનો. હવે અને જો ભાગાકાર હોય તો સ્ટેપ આગળ લઈ જવાનો પોઈન્ટ. અહીં આગળ ગુણાકાર છે, ગુણાકારની પાછળ એકની પાછળ બે અંક છે એટલે પોઈન્ટ એ બે સ્ટેપ પાછળ આવશે. એટલે અહીં આગળ પોઈન્ટ આપેલો છે તો બે સ્ટેપ પાછળ આવશે, તો આ 1 અને 2 અહીં આગળ આવશે. હવે અહીં આગળ આવે એટલે જવાબ કેટલો બનશે? તો આખી રકમ બનશે 0.65 અને એને કહેવાય 65%. તો એક આ રીતના પણ દાખલો ગણી શકાય. હવે બીજી રીતના પણ દાખલો ગણી શકાય. એ કઈ રીતના ગણાશે? તો 0.65 ગુણ્યા 100. હવે 0.65 એ એના પછી બે અંક છે, એટલે બે જીરોવાળી સંખ્યા એ નીચે આવશે, એટલે અહીં આગળ આવશે નીચે 100. ચલો, બે જીરોવાળી સંખ્યા આવશે નીચે 100, એટલે પોઈન્ટ નીકળી જશે. આ પોઈન્ટ હતા એની જગ્યાએ બે જીરોવાળી સંખ્યા નીચે મૂકી એટલે પોઈન્ટ નીકળી જશે. પછી શું થાય? 100 એકા 100 અને 65 એકા 65. તો આ રીતના પણ 65% જવાબ આવશે. પોઈન્ટ દૂર કરી અને નીચે પોઈન્ટની પાછળ જેટલા અંક હોય એટલી નીચે જીરો મૂકવી. પણ એ રીતના કરશું એના કરતાં અહીંયા આગળ 100 બે જીરો હોય તો બે પોઈન્ટ, અહીંયા આગળ 100 હોય તો શું કરવાનું? પોઈન્ટ એ બે સ્ટેપ જમણી બાજુ લાવવા અને પછી જવાબ લખવો. ચલો આમાં જોઈએ, 2.1 ગુણ્યા 100, બે જીરો હોય તો પોઈન્ટ શું કરવો? બે સ્ટેપ જમણી બાજુ લાવવો, એટલે શું આવશે? અહીંયા આગળ એક સ્ટેપ આવશે અને પછી આવશે બીજું સ્ટેપ. પાછળ કંઈ ના હોય તો જીરો મૂકશું, એટલે 210% જવાબ આવશે આનો. શું કરશું? 100, 100ની પાછળ બે જીરો, તો પોઈન્ટ જેટલા હોય ત્યાંથી જમણી બાજુ બે સ્ટેપ લાવવો. કેમ બે સ્ટેપ? તો 100ની પાછળ બે જીરો હોવાથી. હવે એકની પાછળ બે જીરો હોય એટલે બે સ્ટેપ જમણી બાજુ લાવશું તો જમણી બાજુ અહીંયા આગળ પોઈન્ટ છે તો એક સ્ટેપ આવશે, પછી પાછળ અંક નથી તો શું કરવાના? એની જગ્યાએ જીરો મૂકવાના, એટલે આવશે 210%. ચલો એ રીતના અહીં 0.02 ગુણ્યા 100, આ બે જીરો એટલે પોઈન્ટ બે સ્ટેપ જમણી બાજુ, એટલે આ એક આટલા આવશે, અહીંથી અહીંયા આગળ બે સ્ટેપ આવશે એટલે જવાબ શું આવશે? 2%. તો આપણો જવાબ રહેશે 2%. ચલો એના પછી ડી, 12.35 ગુણ્યા 100, બે જીરો તો પોઈન્ટ બે સ્ટેપ આ બાજુ આવશે જમણી બાજુ, એક અને બે સ્ટેપ, એટલે શું આવશે? તો 1235%. તો આ રીતના બે વસ્તુ ધ્યાન રાખવાની. ટકા શોધવા હોય કોઈ વસ્તુના તો 100 ગુણાકાર કરવાનો અને ટકા દૂર કરવા હોય તો 100 વડે ભાગાકાર કરવો. હવે નીચે દાખલા નંબર 3, આપેલ આકૃતિનો કેટલામો ભાગ રંગીન છે તે નક્કી કરી રંગીન ભાગને ટકામાં દર્શાવો. એટલે આ રીતના ટકામાં દર્શાવવાનો છે કે આકૃતિનો કેટલો ભાગ રંગીન છે. પહેલાં અપૂર્ણાંકમાં દર્શાવીશું. આ એક આકૃતિ આપેલી છે, એના કેટલા ભાગ પડશે આ રીતના ચોરસ, તો આ રીતના ભાગ આગળ કરશું તો ટોટલ 1, 2, 3 અને 4 ભાગ પડશે. 4 ભાગ પડશે, એમાંથી એક ભાગ રંગીન આપેલો છે, તો એ રંગીન ભાગ એક એને ઉપર લખીશું અને ટોટલ ભાગની સંખ્યા 4 નીચે લખીશું. એટલે અપૂર્ણાંકમાં કઈ રીતના દર્શાવી શકાય? તો આ રીતના ટોટલ ભાગની સંખ્યા નીચે અને જે ભાગ રંગીન હોય એ ઉપર, એટલે 1/4. હવે આને ટકામાં દર્શાવો કે આકૃતિમાં કેટલો ભાગ એ રંગીન છે, કેટલા ટકા. તો ટકા દર્શાવવા માટે શું કરીશું? તો 1/4 ગુણ્યા ટકા હોય 100, એટલે 1/4 ગુણ્યા 100. ચલો 25 ચોક 100 અને 25 એકા 25, એટલે 25% ભાગ એ આકૃતિમાં રંગીન આપેલો છે. તો આ રીતના ટકામાં દર્શાવી શકાય. આકૃતિ બીજી જોઈએ, 1, 2, 3, 4, 5, 5 ભાગ આપેલા છે તો એ 5 આવશે નીચે.
તો ઉપર કેટલા આવશે? જે ભાગ રંગીન હોય એને ઉપર લખવા, એટલે 1 2 3, 3 આવશે ઉપર. તો અપૂર્ણાંકમાં કઈ રીતના દર્શાવી શકાય? 3/5. હવે આને એ ટકામાં દર્શાવો તો ટકામાં કઈ રીતના દર્શાવશું? 3/5 ગુણ્યા 100. ચલો 5 એટલે 20 પંચું 100 અને 20 તરી 60, એટલે 60% ભાગ એ આકૃતિમાં રંગીન આપેલો છે. જે અપૂર્ણાંક મળે એને 100 એ ગુણાકાર કરીશું, છેદ ઉડાડીશું, એટલે શું મળશે? 60%. એટલે આ આકૃતિમાં 60% ભાગ એ રંગીન આપેલો છે. ચલો આગળ આકૃતિ, ટોટલ ભાગ કેટલા? 1 2 3 4 5 6 7 8. તો 8 આવશે નીચે અને ઉપર રંગીન ભાગ એટલે 1 2 3, તો ઉપર આવશે 3. અપૂર્ણાંક કયો બનશે? 3/8. હવે એને ટકામાં દર્શાવો તો ટકામાં દર્શાવવા શું કરશું? 3/8 ગુણ્યા 100. હવે છેદ ઉડાડીશું તો 100ના અડધા 50, 8ના અડધા થશે 4, 50ના અડધા એટલે 25, 4ના અડધા એટલે 2. હવે 25 તરી એટલે 75 અને નીચે આવશે 2. હવે 75 ભાગ્યા 2 કરશું એટલે 37.5 જવાબ આવશે. ચલો 75 ભાગ્યા 2, કારણ કે 37 દુ 74 અને એક અડધો અડધો એટલે આખો, એમ 37.5 જવાબ આવશે. 2 તરી 6, 1 ઉપરથી આવ્યા 5, 2 સિત્તેર 14, 1 વધશે પોઈન્ટ હોય આવશે 0, 2 પંચું 10, 0 0, 37.5. હવે જો અહીંયા આગળ બધાની પાછળ શું આવશે? ટકા. એ ભાગને ટકા શોધો એટલે અહીંયા આવશે 37.5% ભાગ એ રંગીન આપેલો છે. બાજુમાં આકૃતિમાં 60% ભાગ રંગીન આપેલો છે, જ્યારે પહેલી આકૃતિમાં આવશે 25% ભાગ એ રંગીન આપેલો છે. ચલો ફરી ચર્ચા કરીએ. ટકામાં ફેરવો એટલે શું કરવાનું? કોઈ સંખ્યામાં ટકામાં રૂપાંતર કરવાની હોય તો 100 વડે ગુણાકાર, તો આ બધી જ સંખ્યાઓને 100 વડે ગુણાકાર કરીશું, છેદ ઉડાડીશું, ઉપર ઉપર ગુણાકાર અને પછી એનો જવાબ આવે એની પાછળ ટકા દર્શાવીશું. બીજામાં પણ એ જ રીતના શું કરવાનું કે 0 હોય, પોઈન્ટ આપેલો હોય તો દશાંશ અપૂર્ણાંક એને પોઈન્ટ એ જમણી બાજુ લઈ જશું. જો પાછળ 100 1000 આપેલા હોય તો જે પ્રમાણે 0 હોય એ 0 ગણવાના. અહીં આગળ 100 હોય તો પોઈન્ટ એ 2 સ્ટેપ જમણી બાજુ લાવશું. જો અહીં આગળ 10 હોય તો 1 સ્ટેપ લાવશું, 1000 હોય તો 3 0 હોય એટલે 3 સ્ટેપ લાવશું. એ રીતના પોઈન્ટ જમણી બાજુ લાવીને જે જવાબ આવશે એની પાછળ ટકા દર્શાવીશું. હવે આકૃતિમાં 4 જો સરખા ભાગ આપેલા હોય, એમાં એક ભાગ રંગીન હોય તો રંગીન ભાગ ઉપર દર્શાવીશું, એટલે ઉપર આવશે 1. ટોટલ ભાગની સંખ્યા 4, એ 4 આવશે નીચે. પછી એને ટકામાં દર્શાવવા તો ટકા હંમેશા 100 એ ગુણાશે, એટલે કરીશું ગુણ્યા 100, છેદ ઉડાડીશું એટલે 25%.
આના ટોટલ ભાગ જો અપૂર્ણાંકમાં દર્શાવવું હોય તો આકૃતિમાં આવેલા દરેક ભાગ એ એક સમાન હોવા જોઈએ. એટલે એક ભાગ નાનો, એક ભાગ મોટો, એ રીતના હોય તો એને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી શકાય નહીં. બધા જ ભાગ એક સમાન હોય. પછી ટોટલ ભાગની સંખ્યા ગણવાની, એ આવશે નીચે. એમાંથી રંગીન ભાગની સંખ્યા ગણીશું, એ ભાગ આવશે ઉપર અને એને 100એ ગુણાકાર કરીશું. જે જવાબ મળશે એ અપૂર્ણાંકમાં રંગીન ભાગ મળશે. હવે એને ટકામાં રૂપાંતર કરવા માટે 100એ ગુણાકાર કરીશું અને પછી જે ટકા મળશે એટલો ભાગ એ આકૃતિ 100એ 100% હોય તો એમાંથી 60% ભાગ એ રંગીન છે એવું દર્શાવવામાં આવે છે. એની પછી ટોટલ ભાગ 8, નીચે 3 ભાગ રંગીન ઉપર, તો શું બનશે? 3/8 અપૂર્ણાંક બનશે. હવે ટકામાં ફેરવવા માટે શું કરીશું? ગુણ્યા 100, પછી 100ના અડધા 50, 8ના અડધા 4, 50ના અડધા 25, 4ના અડધા 2. હવે 25 ગુણ્યા 3 એટલે આવશે 75, નીચે આવશે ભાગ્યા 2. 75 ભાગ્યા 2 કરીશું એટલે એનો જવાબ આવશે 37.5. તો અહીં આગળ આપણે સ્વાધ્યાય 7.1ના 1થી 3 દાખલાઓની ચર્ચા કરી. હવે બીજા દાખલાઓની ચર્ચા આપણે આગળના ભાગમાં કરીશું. જય હિન્દ, જય ભારત.